અદ્યતન સુવિધાઓથી સજ્જ રંગૂન જનરલ હોસ્પિટલ. ઉપરોક્ત હોસ્પિટલમાં ઉપલબ્ધ સુવિધાઓ: બાળકો માટેનો ખાસ ઓપીડી વિભાગ, કાંગારૂ મધરકેર વિભાગ, સ્પેશિયલ રૂમની સુવિધા, પીઆઈસીયુ, નવજાત શિશુ સઘન સારવાર કેન્દ્ર, એનઆઈસીયુ, નાસ આપવાની સુવિધા, નેબ્યુલાઇઝેશન, ઓક્સિજનના બોટલ તથા કોન્સન્ટ્રેટરની સુવિધા, નોર્મલ તથા સિઝેરિયન પ્રસૂતિ, પીડા રહિત પ્રસૂતિ, ગર્ભાશયનું ઓપરેશન, ટાંકાવાળું તેમજ ટાંકા વગરનું, સોનોગ્રાફી, વંધ્યત્વ નિવારણ, દરેક પ્રકારની તબીબી સેવાઓ નિષ્ણાત તબીબો દ્વારા પ્રદાન કરવામાં આવે છે. સરનામું: રહાડપોર ગામ પાસે, તાલુકો, જિલ્લો ભરૂચ.
આમોદ નગરપાલિકા વિસ્તારમાં આમોદ જંબુસર વિધાનસભાના ધારાસભ્ય ડીકે સ્વામીના હસ્તે સાડા ચાર લાખ લીટર પાણીની ટાંકીનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું. ભરૂચના આમોદ નગરમાં ઠેર ઠેર પાણીની બૂમો ઉઠવા પામી હતી, જેથી પાણીની ટાંકીના ઉદ્ઘાટન પછી સમસ્યાનું નિરાકરણ આવી જશે અને નગરજનોને પાણી પ્રેશરથી મળી રહેશે. આમોદમાં બનાવેલી આ પાણીની ટાંકી એટલી ઊંચી અને મોટી ટાંકી છે કે જેને બનાવવાથી નગરજનોએ હાશકારો અનુભવ્યો હતો અને નગરજનોમાં ખુશીની લહેર વ્યાપી જવા પામી હતી. અત્રે ઉલ્લેખનીય છે કે પાણીની ટાંકીનું ઉદ્ઘાટન કરવા ધારાસભ્ય ડીકે સ્વામીએ નારિયેળ ફોડી એકબીજાને મીઠાઈ ખવડાવી ફુલહાર કરી પાણીની ટાંકીને ખુલ્લી મૂકી હતી. જે સમયે આમોદ નગરપાલિકા પ્રમુખ જલ્પાબેન પટેલ, શહેર પ્રમુખ મિથુન મોદી, મહામંત્રી હિતેશ શાહ, કારોબારી અધ્યક્ષ ગીતાબેન પટેલ, ઉપપ્રમુખ જશુભાઈ રાઠોડ સાહેબ અને અનેક સભ્યો હાજર રહી પાણીની ટાંકીનું ઉદ્ઘાટન કર્યું હતું, જ્યાં હવે પછી નગરજનોને સહેલાઈથી અને પ્રેશરથી પાણી મળી રહેશે. Yakub Patel, Bharuch.
આમોદ નગરપાલિકા ખાતે નવનિર્માણ પામેલ અમૃત બે ના આયોજનના ભાગરૂપે જે પાણીની ટાંકી બની છે, તે પાણીની ટાંકીનું આજે ઉદ્ઘાટન કરવામાં આવ્યું, પૂજન કરવામાં આવ્યું અને વાલ ખોલીને આખા નગરપાલિકામાં આ ટાંકીનું પાણી મળે એ રીતનું આજે આયોજન કરીને એનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું. તે બદલ હું નગરપાલિકાના સૌ ચૂંટાયેલા સભ્યોનો તેમજ ગુજરાત સરકારનો હૃદયપૂર્વક ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. વર્ષોથી આ નગરપાલિકાની માંગ હતી કે ટાઈમે ટાઈમે પીવાનું પાણી મળે અને એ પાણી દ્વારા આ સુખાકારી યોજનાનો લાભ આખા નગરપાલિકાને મળે એ હેતુથી આ નવી ટાંકીને બનાવવામાં, એ ટાંકી પૂર્ણ થઈ અને આજે નગરપાલિકા ખાતે ઉદ્ઘાટન કરવામાં આવ્યું. તો એ બદલ હું ગુજરાત સરકારનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું અને આવનાર દિવસોને પણ આ આમોદ નગરપાલિકામાં સારા કામો થવા જઈ રહ્યા છે ત્યારે સૌ કાર્યકર્તાઓને પણ હું આજના દિવસે બિરદાવું છું.
ભારત માતા કી.